નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યોજાયેલ મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપની સિંગલ્સ ફાઇનલ્સમાં બોયઝમાં પ્રણવ અને ગર્લ્સમાં અભિરુચિએ વિજય મેળવ્યો. Vadodara માં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ Gujarat બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા યોનેક્સ સનરાઇઝ ફોર્થ મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપની ફાઇનલ મેચ થઈ. આઠ ડિસેમ્બરથી શરૂ થયેલી આ ચેમ્પિયનશિપ, જેમાં અંડર ઇલેવન બોયઝ અને ગર્લ્સ સ્પર્ધકોએ ટાઇટલ જીત્યા. અગિયાર ડિસેમ્બરે boys singles, girls singles, boys doubles અને ગર્લ્સ ડબલ્સ તમામ કેટેગરીમાં ફાઇનલ્સ યોજાઈ, જેમાં બોયઝ સિંગલ્સમાં તમિલનાડુના પ્રણવ એસવીએ દિલ્હીના ચિત્રાંશ શર્માને એકવીસ સત્તર, એકવીસ પંદર એમ સીધા સેટમાં હાર આપી, જ્યારે ગર્લ્સ સિંગલ્સમાં આસામની અભિરુચિ સાઇકિયાએ સાઇના શર્માને એકવીસ ચૌદ, એકવીસ સાતથી હરાવી સરળતાથી વિજય મેળવ્યો. ગર્લ્સ ડબલ્સમાં વેસ્ટ બેંગોલની ઈશાની માંડલ અને આહના શ્રીમાનીની જોડીએ મહારાષ્ટ્રની પ્રિયા અમરુલે અને કૃષ્ણા ગોયલ સામે ભારે રસાકસી બાદ છવ્વીસ ચોવીસ, ચૌદ એકવીસ અને એકવીસ સત્તરથી વિજય મેળવ્યો, જ્યારે બોયઝ ડબલ્સમાં મણિપુરના એસ લાઇટોંગબામ અને ડી નામિર કપમીની જોડીએ તમિલનાડુના નીરવ હરિહરન અને પ્રણવ એસવીને એકવીસ અઢાર, એકવીસ ચૌદથી હરાવી ટાઇટલ મેળવ્યું. આજે મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસના અંતિમ દિવસે સમાપન સમારોહ યોજાયો, જેમાં વિજેતાઓ અને ઉપવિજેતાઓને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા.
Hello, uh, very good afternoon, everyone. Um, as M G, it is a privilege and proud to be part of this, uh, uh, in fact, Baroda Badminton Associations. I would say uh, it is a national service, calling a small kids under eleven and then conducting this four five days, uh, you know, tournament is not a simple thing. Uh, national service is not always serving to the country, to the border or somewhere else.
Service over. Sixteen fifteen.
Developing and making this skill available for the next generation is also a great national service. Hats off to Baroda Badminton Associations, and we are really proud of, uh, you know, uh, be part of this uh, whole uh, activity. Thank you so much. My name is Gnanashekar. I represent uh, uh, J S W M G India.
Seventeen fifteen.
Uh, I'm head of quality uh, in the company. Thank you so much.
Uh, I'm Prakash Raman. I'm the managing director for Silox uh, company. It's a Belgium headquartered company.
Eighteen fifteen.
Very, very proud to associate with the B D A and the national level support.
Collect this.
And uh, looking into the, the skill level of the young kids, it's really, really, really satisfying because we want to grow the talent. Okay, but in the industry, we want the young kids and uh, young generation to be healthy and come to the stream. So it's very proud we are associated with that and really see the quality of the games, and it's really nice.
Service over.
I would expect um, very more and more public to come and see and enjoy and learn from this national tournament.
Sixteen eighteen.
Thank you.
Fourth mini national બેડમિન્ટનની ટુર્નામેન્ટ આજે Vadodara માં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલી છે.
માન્ય શ્રી દીપકભાઈ પટેલ, રાકેશભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા સમગ્ર ભારતના બત્રીસથી વધારે રાજ્યોમાંથી અલગ અલગ કેટેગરીમાં એમની ટીમ લઈને આવ્યા છે. આજે અત્યારે ફાઇનલ મેચ રમાઈ રહી છે અને મને કહેતા આનંદ થાય છે કે માન્ય મોદી સાહેબના જે એક વિઝન હતું કે Gujarat ને સ્પોર્ટ્સના ક્ષેત્રમાં સૌથી આગળ વધારવું છે, માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબ જે અત્યારે રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી પણ છે, Vadodara શહેરના પ્રભારી પણ છે, એમના માધ્યમથી પણ સ્પોર્ટ્સને એન્કરેજ કરવા માટેનું જે કામ થાય છે અને Vadodara શહેર અને એની આજુબાજુની અલગ અલગ પીએસયુના મારફતે, અલગ અલગ સંસ્થાઓના મારફતે આ કામ માટે સુંદર આર્થિક યોગદાન મળ્યું છે.
Service over. Thirteen all.
ત્યારે આજે આ સમગ્ર ચાર પાંચ દિવસની ટુર્નામેન્ટ, બત્રીસથી વધારે રાજ્યોની અલગ અલગ ટીમ અને એના માધ્યમથી આજે દેશની ચોથી જે નેશનલ બેડમિન્ટન ટુર્નામેન્ટ આપણે રમાઈ રહ્યા છે.
Service over. Fourteen thirteen.
હું દીપકભાઈ પટેલ, રાકેશભાઈ, અહીંયાનું જે બેડમિન્ટનનું એસોસિએશન અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.